વિશ્વ સંગ્રહાલય દિવસે તેજગઢ ખાતે ભાષા કેન્દ્ર સ્થાપિત આદિવાસી એકેડેમીમાં વિકસાવેલ મ્યુઝિયમ ઓફ વોઇસની મુલાકાત. આજે એટલે કે 18મી મેના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ખાતે ભાષા કેન્દ્ર દ્વારા સ્થાપિત આદિવાસી એકેડેમીમાં વિકસાવેલ મ્યુઝિયમ ઓફ વોઇસની વાત કરવી પ્રાસંગિક થઈ પડે છે. તેજગઢ ખાતે વિકસેલ મ્યુઝિયમ ઓફ વોઇસને ગુજરાતીમાં વાચા મ્યુઝિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે એટલે કે 18મી મે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સામાન્ય જાણકારી પ્રમાણે આની શરૂઆત ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ દ્વારા 1977માં કરવામાં આવી હતી. તેનો મૂળ ઉદ્દેશ સંસ્કૃતિ અને ઇતિહાસ પ્રત્યે જાગૃતિ વધારવાનો હતો. આ પછી સંયુક્ત રાષ્ટ્રે 1983માં આ વિષય પર એક ઠરાવ પસાર કર્યો હતો. ત્યારથી દર વર્ષે 18મી મેના રોજ આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 1992માં ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમના નિર્ણય અનુસાર તેને દર વર્ષે એક થીમ સાથે ઉજવણી કરવાનું શરૂ કર્યું છે. આજની પેઢીને મ્યુઝિયમ દ્વારા ઇતિહાસ વિશે જાણવા મળે છે. મ્યુઝિયમ દ્વારા જ ભાવિ પેઢીઓ પણ આજના યુગ વિશે જાણી શકશે. તેજગઢ ખાતે આવેલા આદિવાસી એકેડેમીમાં ઓપન વોલ વચ્ચે વિકસાવેલ મ્યુઝિયમ ઓફ વોઇસની દર વર્ષે અનેક વિદેશી પર્યટકો મુલાકાત લેતા આવ્યા છે, તો અનેક વિદેશી સંશોધકો સંશોધન કરતા આવ્યા છે. વાચા મ્યુઝિયમ એ આદિવાસી સર્જનાત્મકતાની અભિવ્યક્તિ માટે એક મંચ અને પ્લેટફોર્મ તરીકે વધુ કાર્ય કરે છે. આવો જાણીએ તેજગઢ ખાતે આવેલ આદિવાસી એકેડેમીમાં ઓપન વોલ વચ્ચે વિકસાવવામાં આવેલ મ્યુઝિયમ ઓફ વોઇસ શું છે તે અંગે વધુ જાણકારી મેળવીશું આદિવાસી સામાજિક મહિલા કાર્યકર સેજલ રાઠવા સાથે. આવો સાંભળીએ સેજલ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે અહીંયા વાંચા મ્યુઝિયમ આવેલું છે. આદિવાસી એકેડમી અને ભાષા રિસર્ચ પબ્લિકેશન દ્વારા સંચાલિત આ મ્યુઝિયમ છે અને આ મ્યુઝિયમની અંદર અહીંના જે પૂર્વ પટ્ટીના આદિવાસી વિસ્તારના જે લોકો છે અને એ લોકો સાથે જોડાયેલી કલાકૃતિઓ છે, એનું ડિસ્પ્લે અહીં કરવામાં આવ્યું છે. આ મ્યુઝિયમની ખાસિયત એ છે કે આ ઓપન વોલમાં મ્યુઝિયમ છે અને અહીંયા જે પણ મુલાકાતીઓ આવે છે એ વસ્તુઓને ટચ કરી, ફીલ કરી, વગાડી શકે અને ઘણી બધી જે બીજા જે મ્યુઝિયમમાં જે બાઉન્ડ્રીઝ અને નીતિ નિયમો હોય છે, અહીંયા જોવા મળતા નથી. એને એક આગવી ઓળખ પણ ઊભી કરે છે. અને એટલું જ નહીં, અહીંયા આ જે મ્યુઝિયમ છે એ દેશ વિદેશમાં પણ ખ્યાતિ પ્રાપ્ત કરી છે અને દેશ વિદેશના લોકો પણ અહીંયા દર વર્ષે આવે છે, આ મ્યુઝિયમ પર રિસર્ચ કરે છે, કમ્યુનિટીઓ પર રિસર્ચ કરે છે અને અહીંથી રિસર્ચ કરી અને બીજા ત્યાં આગળ પણ એમના પ્રદેશમાં જઈને પણ આ પ્રકારનું મ્યુઝિયમ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. હિમાચલના કિલોંગમાં એમણે ત્યાંની ગવર્મેન્ટે અહીંના જે મ્યુઝિયમ ક્યુરેટર છે નારણભાઈ અને આસિસ્ટન્ટ ક્યુરેટર છે વિકેશભાઈ, એમણે અહીંથી ઇન્વાઇટ કરી અને ત્યાં આગળ મ્યુઝિયમ બનાવવા માટે પણ એ પ્રમાણેનો પણ એક પ્રયત્ન થયો છે અને ત્યાં આગળ પણ આ પ્રકારનું મ્યુઝિયમ તે લોકોએ ડેવલપ કર્યું છે. અને આ જે છે મ્યુઝિયમ એ અહીંની આસપાસની સ્કૂલના વિદ્યાર્થીઓ છે એ પણ એક શિક્ષાના માધ્યમ થકી અને કમ્યુનિટી સુધી પહોંચે એ માટે પણ દર વર્ષે સ્કૂલોની વિઝિટ, કોલેજોની વિઝિટ અને યુનિવર્સિટીમાંથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા આવી અને મુલાકાત લેતા હોય છે.
નામ?
સેજલ રાઠવા.